નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ જાણીશું રેશન કાર્ડ માટે નવા નિયમ 2025માં બહાર પાડવામાં આવ્યા છે, તેના વિશે માહિતી આપીશું. તો શરૂઆત કરીએ. રેશન કાર્ડ માટે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ભારત સરકારે રેશન કાર્ડ યોજનામાં ઘણા મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે, જે 1લી જાન્યુઆરી 2025થી લાગુ કરવામાં આવશે. આ નિયમોને મુખ્ય ઉદ્દેશ્ય રાશન વિતરણમાં વ્યવસ્થાને વધુ પારદર્શક અને કાર્યક્ષમ અને લક્ષ્યાંકિત બનાવવા માટે કરવામાં આવશે. વાત કરી લઈએ રેશન કાર્ડમાં નવા નિયમની, તો સરકાર માને છે કે આ ફેરફારને સુનિશ્ચિત કરશે કે રેશનનો લાભ માત્ર સાચા જરૂરિયાતમંદ લોકો છે તેમના સુધી પહોંચે. આવા નવા નિયમો હેઠળ રેશન કાર્ડ ધારકોએ તેમના કાર્ડ અપડેટ કરવા પડશે, કેટલીક નવી શરતો પૂરી પાડવી પડશે. જે લોકો આ નિયમોનું પાલન નહીં કરે તેમનું રેશન કાર્ડ રદ કરવામાં આવશે. તેથી આવા નિયમોને શું છે અને તે કેવી રીતે લાગુ થશે તે જાણવું ખૂબ મહત્વપૂર્ણ છે. રેશન કાર્ડ માટે નવા નિયમ 2025માં યોજનાનું નામની વાત કરીએ તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો એટલે કે NFSA. લાભમાં વાત કરીએ તો દર મહિને એક વ્યક્તિ દીઠ 5 કિલો, દર મહિને વ્યક્તિ દીઠ 5 કિલો મફત અનાજ આપે છે. આ યોજનાનો સમયગાળો 1 જાન્યુઆરી 2024થી 31 ડિસેમ્બર 2028 સુધીનો છે. 1લી જાન્યુઆરી 2025થી અમલમાં આવનાર મુખ્ય નિયમો નીચે મુજબના છે. જે પહેલો નિયમ છે ફરજિયાત eKYC. તમામ રેશન કાર્ડ ધારકોને તેમનું eKYC કરાવવું પડશે. eKYC માટેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 હતી. જે લોકોએ eKYC નથી કર્યું તેમને પણ અનાજ મળતું રહેશે, પણ આ કરાવવું જરૂરી છે. નિયમ નંબર 2, આવક મર્યાદામાં ફેરફાર. શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક મર્યાદામાં 3 લાખ સુધીની કરવામાં આવી છે અને ગ્રામીણ વિસ્તારમાં વાર્ષિક આવક 2 લાખ રૂપિયા સુધીની કરવામાં આવી છે. વાત કરી લઈએ નિયમ નંબર 3ની, તો કે મિલકત મર્યાદાની વાત કરીએ તો શહેરી વિસ્તારમાં જેને પણ 100 ચોરસ મીટર વારનો અથવા એથી વધુનો ફ્લેટ અથવા તો મકાન ધરાવનારા છે તે અયોગ્ય ગણાશે અને ગ્રામીણ વિસ્તારમાં 100 ચોરસ મીટર માર કરતાં મોટો પ્લોટ ધરાવતા લોકો છે તે અયોગ્ય ગણાશે. વાત કરી લઈએ નિયમ નંબર 4ની, તો શહેરી વિસ્તારમાં ફોર વ્હીલર ધરાવનારા અયોગ્ય ગણાશે અને ગ્રામીણ વિસ્તારમાં ટ્રેક્ટર અથવા ફોર વ્હીલર ધરાવતા લોકો છે તે અયોગ્ય ગણાશે. હવે વાત કરી લઈએ રેશન કાર્ડના પ્રકારની, તો કે ભારતમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના રેશન કાર્ડ છે. અંત્યોદય અન્ન યોજના એટલે કે AAY card, આ સૌથી ગરીબ પરિવારો માટે છે. પ્રાયોરિટી હાઉસ હોલ્ડ એટલે કે PHH card, આ ગરીબ રેખા નીચેના પરિવારો છે અને નોન પ્રોફિટ ફેમિલીઝ એટલે કે NPHH, આ એવા પરિવારો માટે છે જેઓ ગરીબ રેખા ઉપર છે પરંતુ હજુ પણ સબસિડીવાળા રાશન પાત્ર છે. તો વાત કરી લઈએ હવે રેશનની વસ્તુઓમાં થશે ફેરફાર. રેશન કાર્ડ પર ઉપલબ્ધ ઘઉં અને ચોખાના જથ્થામાં 1 જાન્યુઆરી 2025થી સુધારો કરવામાં આવશે.
પહેલાં 3 કિલો ચોખા અને 2 કિલો ઘઉં મળતા હતા. હવે 2.5 કિલો ચોખા અને 2 કિલો ઘઉં મળશે. આ રીતે ચોખાના જથ્થામાં 0.5 કિલોનો ઘટાડો કરવામાં આવ્યો છે. અંત્યોદય રેશન કાર્ડ ધારકો માટે ફેરફાર. તો કે પહેલાં 14 કિલો ઘઉં અને 21 કિલો ચોખા મળતા હતા. હવે 18 કિલો ચોખા અને 17 કિલો ઘઉં મળશે. આમાં જથ્થામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. કુલ જથ્થો 35 કિલો જ રાખવામાં આવ્યો છે. રેશન કાર્ડ રદ થવાના કારણો જાણીએ તો eKYC ન કરાવવું, ખોટી માહિતી આપવી, આવક મર્યાદા કરતાં વધુ કમાણી હોવી, નિર્ધારિત આકસ્મિક મર્યાદા કરતાં વધુ સંપત્તિ હોવી અથવા વાહન માલિકીના નિયમનું ઉલ્લંઘન કરવું. આ હશે તો રેશન કાર્ડ રદ કરવામાં આવશે.